અને જો વિજ્ઞાન એટલું જ પાવરફુલ હોય, જો એટલું જ પૂર્ણ હોય, હું તમને કહું, આ દુનિયામાં અમુક એવી વસ્તુઓ છે કે જેના જવાબ મને ને તમને મળી જ ન શકે. રોજિંદી વસ્તુઓ આપણા જીવનમાં એવી છે કે જેના જવાબ આપણે ગોતવા જઈએ તો એને મળી ન શકે. સૌથી પહેલું દુનિયામાં મેળવણ કોણ લઈ આવ્યું હશે? મને જવાબ આપો. હાલો, આપણી પ્રક્રિયા છે છાશ બનાવવાની. પહેલાં દૂધ હોય, એમાં એક ચમચી મેળવણ નાખો તો એ દહીં બને, દહીંની છાશ બને, છાશનું માખણ બને, માખણનું ઘી બને. આ પ્રક્રિયા છે, રોજ આપણે ઘરે કરીએ છીએ. તો દહીં બનાવવા માટે મેળવણ તો જોઈએ. તો દુનિયામાં સૌથી પહેલી વખત દહીં બન્યું હશે ત્યારે મેળવણ ક્યાંથી આવ્યું હશે? આનો તમે મને 7 દિવસ, સાતમે દિવસે જવાબ હું માંગીશ, તમને સમજાય તો મને કહેજો. દુનિયામાં સૌથી પહેલા મગફળીના દાણા, આપણે અત્યારે બિયારણ વાવીએ તો સૌથી પહેલું બિયારણ ક્યાંથી આવ્યું હશે? ઘઉં વાવીએ, ચોખા વાવીએ, દરેક ખેડૂતને બિયારણ જોઈએ. તો ખેતીની જ્યારે શરૂઆત થઈ હશે તો એ સૌથી પહેલું બિયારણ ક્યાંથી આવ્યું હશે? પહેલે મરઘા આયા કે પહેલે અંડા આયા? અમુક પ્રશ્નોના જવાબ જે છે એ આપણે ક્યારેય પણ જાણી નહીં શકીએ. વિજ્ઞાન ગમે તેટલું વિકાસ કરશે તો આ વાતોના જવાબ નહીં મળી શકે. ત્રણ વાત કહેવાય. એક જ્ઞાત, જે જ્ઞાનનો જથ્થો જે જાણી લેવાયો છે, કે H2O પાણી, પાણી આપણે પીએ છીએ તો એ જ્ઞાનનો એક જથ્થો થયો. પોલિયોની રસી, પેલા બધાને માતાજી આવતા, બધા કુલરો કરે ને શીતળામાં કોકની આંખ્યું વહી ગયું હોય, કોકનો ચહેરો હાવ રાખના પાણીમાં ઢગલામાં સટકોરા કરો ને એવો. પેલા બધાને આ રોગ થતો, પગમાં વાળાનો રોગ થતો. આજની મારી પેઢીને તો આ બધું ખબર નહીં હોય. હાથી પગો થઈ જાય આમ. તો 100 વર્ષ પહેલા, 80 વર્ષ પહેલા એ આ શીતળાનો રોગ, એ જે રોગ છે એને આપણે નાબૂદ કેમ કરવો એનું જ્ઞાન આપણી પાસે નહોતું. તો એ ત્યારે વસ્તુ અજ્ઞાત હતી કે જે જ્ઞાનનો એવો જથ્થો કે જેની હજી સુધી શોધ નથી થઈ, પણ ભવિષ્યમાં થઈ શકે એમ છે. એમ અત્યારે પણ એવી ઘણી બધી વસ્તુઓ છે કે એની અત્યારે શોધ નથી થઈ, ભવિષ્યમાં આપણે એને જાણી શકશું. તો જ્ઞાત હોય જે જાણી લેવાયું છે, અજ્ઞાત જે અત્યારે નથી જણાયું, ભવિષ્યમાં જણાઈ જશે. અને એક ત્રીજું તત્વ છે અજ્ઞેય, જે ક્યારેય જાણી શકાય એમ જ નથી. It is unknowable, એને જાણી શકાય એમ જ નથી.
અનનોએબલ, ન જાણી શકાય, અગ્નેય. પરમાત્મા અગ્નેય છે. એના વિશે સંશોધન થાય, એના વિશે ડિસ્કવરી થાય, એના વિશે ખોજ થાય, તો પણ મારાને તમારા હાથમાં કાંઈ લાગે એમ નથી. તો વિજ્ઞાનની પકડમાં જે ન આવે એ વસ્તુ અસ્તિત્વમાં નથી, એ માની લેવું આપણી ભૂલ છે. બીજો પ્રશ્ન થતો મને કે આ ધર્મ જે છે, આ આધ્યાત્મ જેને કહીએ, એ આમ ભાગેડું વૃત્તિ તો નથી ને? આપણા બધાના મનમાં એમ થાય કે આમ સંસારમાં જે ક્યાંય ન હાલે ને છેવટે પછી ભગત થાય, બાવા થાય, સાધુ થાય. આમ ક્યાંક ક્યાંક એવી હસી મજાકો થતી હોય. બાકી તો આમ તો આપણી સંસ્કૃતિમાં સંતો છે, સાધુઓ છે, આદરને પાત્રો જ છે. પણ ક્યાંક ક્યાંક એવું સાંભળવામાં આવે કે સંસારમાં કાંઈ ન હાલ્યું તો ઓલું કહેવાય ને, નારી મુઈ સબ સંપત્તિ નાસી, મુંડ મુંડાએ ભય સંન્યાસી. નારી મુઈ એટલે ઘરવાળી મુઈ, ગુજરી ગઈ, સબ સંપત્તિ નાસી, શું ઠન ઠન ગોપાલ થઈ ગયા હોય, એટલે પછી છેલ્લે શું રહે? તો કે મુંડ મુંડાએ ભય સંન્યાસી. તો પછી અહીંયા મુંડન કરી નાખે તો સંન્યાસી લોકો કહેવા માંડે. એટલે પ્રશ્ન આપણને સ્વાભાવિક થાય કે આ ધર્મ છે તો એ આમ ભાગેડું વૃત્તિ છે, જીવનમાંથી ભાગી જવું, સંસારમાંથી ભાગી જવું, આ કોઈ ભાગેડું વૃત્તિ? મને આ પ્રશ્ન બહુ થતા. પછી ધીરે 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 આપણને આ બધા અધ્યયન કરી તો ખ્યાલ આવે કે ધર્મ આપણને આપણી જવાબદારીમાંથી ભાગવાનું શીખવતું નથી. ધર્મ ભાગેડું વૃત્તિ આપણને શીખવતું નથી. આપણે આપણી કામચોરીના લીધે આપણે ભાગી જઈએ તો વાત અલગ છે, બાકી ધર્મ મને ને તમને ભાગેડું વૃત્તિ શીખવતું નથી. ઘણા એમ કે આ બધામાં જે બહુ લાગ્યા રહે ને એ પછી આમ સમાજના કામના કોઈ ન રહે, પરિવારના કુટુંબના કામના બહુ ન રહે. આપણે બધાને એમ હોય બહુ ધાર્મિક માણસ થઈ ગયું હોય તો કહેશે હવે આ આપણા કામનો બહુ નથી રહ્યો, સમાજના કામનો નથી, ઘરના કામનો નથી. બહેનો બહુ કથામાં આવા કરે તો ભાઈઓને બીક લાગે કે આ બધું આમાં આમાં બહુ અંદર ઊંડા ઉતરતા જશે. સાસુને બહુ બીક લાગે કે વહુ બહુ આમાં ઊંડા ઉતરતા જશે તો પછી અમારા ઘરના કામ કોણ કરશે? આપણને કરવું હોય તો ન કરવા દે. એટલે બધાને એમ થાય કે આ જે ક્ષેત્રમાં આપણે રહીએ તો આમ સમાજથી થોડાક અળગા થઈ જાય, એકલ હુયડા થઈ જાય, એવા થઈ જાય માણસો. તો એમાં ધર્મનો કોઈ વાંક નથી, આધ્યાત્મનો વાંક નથી કે ઈ જે માણસ છે એનો વાંક નથી.
મેવાડના રાજકુટુંબ સાથે મીરાનો કોઈ બંધબેસતો બહુ તાલ ન મળે, એમાં વાંક મીરાબાઈનો વાંક નથી, વાંક ઈ રાજકુટુંબનો વાંક કહેવાય, વાંક મીરાબાઈનો વાંક નથી. ટૂંકમાં આપણને ઘણા બધા એવા પ્રશ્નો થાય કે જવાબદારીમાંથી મુખ આમ થઈ જાય, પણ આધ્યાત્મ મને ને તમને યથાર્થ સ્વરૂપે આપણા જીવનને જીવવાની, આપણી જવાબદારીઓને નિભાવવાની શક્તિ પૂરી પાડે. એ આ ધર્મ છે, એ આ કથા છે કે આખું વરસ આપણે જીવીએ, સરસ મજાના કામ ધંધા વેપાર પ્રપંચોમાં પડ્યા હોય અને વરસમાં એવા એક 7 દિવસ આવે, અહીંયા આવી અને આ ભાગવતની પોથી.